અમરભાઈ બેઠા હે, ઓલા કાકા બેઠા હે.
વાળ ધોકાવી નહીં ભાઈ.
જોવો.
अरे कौन भौंक रहा है ये बदतमीज? यहाँ पे काम चल रहा है और ये निकलो बाहर, निकालो इसको बाहर निकालो।
જોવો કેમ બાકી વાત કરે, ફૂલ મોજમાં હો, કોમેડી હે comedy. Hello everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? આપણા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આવી ગયા છીએ આપણા દુકાને, ખુલી ગઈ દુકાન. અત્યારે બેઠા અમે ચા પીવા. તો હાલો ચા બા પી લે, ગરમા ગરમ ગરમા ગરમ ચા આવી ગઈ. અને માં અંદર જોવો તમે, અમરભાઈ બેઠા હે, ઓલા કાકા બેઠા હે.
વાળ ધોકાવી નહીં ભાઈ.
જોવો.
अरे कौन भौंक रहा है ये बदतमीज? यहाँ पे काम चल रहा है और ये निकलो बाहर, निकालो इसको बाहर निकालो।
જોવો કેમ બાકી વાત કરે, ફૂલ મોજમાં હો, કોમેડી હે કોમેડી. ચાલો મિત્રો, હવે હું આવી ગયો છું જમવા અને આપણે જમી લઈ હું અને પછી મળીએ આપણે થોડીક વાર પછી. આજ થોડુંક કામની હિસાબે આપણે બ્લોગ શૂટ નથી કરી શક્યા. સવારમાં દુકાને આવ્યા ત્યારે બનાવ્યો, હવે હું જમવા આવ્યો ત્યારે બનાવું છું. તો ચાલો થોડી વાર પછી મળું, જમી લઉં. અને આજે આપણે જાસી ઉપર ટેરેસ ઉપર, તો ત્યાંથી તમને વ્યૂ બતાવું કે કેવું છે. તો ચાલો હું ફટાફટ જમી લઉં, મળી થોડીક વાર પછી. ત્યાં સુધીમાં તમે બધા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી લ્યો કાયમ કા સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દો લાઈક, કોમેન્ટ કરો અને વિડીયોને જોતા રહ્યો. તો હવે આપણે જમી લીધું અને ચાલો હવે આપણે જાય ટેરેસ ઉપર અને અહીંયા જઈને આપણે બ્લોગ શૂટ કરી, ત્યાં આપણે video બનાવી. તો ચાલો હવે જાય આપણે ઉપર. મિત્રો આવે છે લીપ ઉપર, ચાલો લીપ આવી ગઈ ઉપર અને આપણે જાય. તો દરવાજા પહેલાં ખોલવા પડશે, દરવાજાને કરી બંધ. હવે આપણે જવાનું ચોથા માળે, ત્રીજો માળ છે, જાય છે ઉપર ચોથા માળે. આવી ગયા આપણે ઉપર. તો ચાલો હવે નીકળી બારે. તો હવે આપણે આવી ગયા છીએ ટેરેસ ઉપર, પાંચમા માળે. તો તમે જોઈ શકો છો. તો ઘણા દિવસો પછી આપણે અહીંયા આવ્યા ઉપર. અને ચાલો આપણે આ રોટીના કટકા છે એ નાખી દઈએ આપણે પહેલાં, સૌથી પહેલાં કબૂતરને. અને રોજ આપણે જમીને ઊભા થાય એટલે રોજ આપણે રોટીના કટકા છે એ આપણે કબૂતરને નાખી અહીંયા. હમણાં 4-5 દિવસથી, થોડાક દિવસથી એ નથી આવ્યા, બાકી આપણે નીચે નાખી દઈએ ખિડકી પાસે, બારી પાસે. તો ચાલો સૌથી પહેલાં આપણે આ નાખી દઈએ કબૂતરને.
તો આપણે રોટીના કટકા કરી નાખ્યા છે અને ચાલો હવે આપણે અહીંયા નાખી દઈએ છાપરા ઉપર. અને અત્યારે અહીંયા કબૂતર છે નહીં, નકર અહીંયા બહુ ઘણા બધા કબૂતર હોય છે. તો આ પણ સાઈડમાં નથી અત્યારે. અહીંયા છે પણ બે ચાર બે ચાર છે, જો બેઠા છે અત્યારે. તો આપણે નાખી દઈએ આ બાજુ, ખોટા એમને અત્યારે હેરાન નથી કરવા, બીક લાગશે. તો ચાલો આ છે આપણે નાખી દઈએ અહીંયા. આપણે અત્યારે રોટીના કટકા નાખી દીધા છે. અને ચાલો હવે આપણે અહીંયા થોડોક video શૂટ કરી લઈ. આજે થોડોક વધારે તડકો છે અને તડકો લાગે છે આપણને. જો અત્યારે આપણે છીએ ટેરેસ ઉપર અને અત્યારે હું એકલો હો, આજ કોઈ છે નહીં. આજે અમે સ્ટાફમાં 3 જણા જ છીએ, 2 જણા નીચે છે, અત્યારે હું છું એકલો અહીંયા ઉપર. તો તમે જોઈ શકો છો આપણું વ્યૂ પાછળનું. તો જુઓ તમે પાછળનો વ્યૂ. અને આજે આપણને થોડોક તડકો વધારે લાગે છે અને તડકો છે અત્યારે, કેમ કે હવે ઠંડી થઈ ગઈ થોડીક ઓછી, ઓછી મતલબ ઘણી ઓછી. અને હવે આવી ગયો ઉનાળો. જુઓ ચાલો મિત્રો, હવે હું જાઉં છું આપણે નીચે અને થોડીક વાર હવે આપણે ઘડીક કરી લઈએ આરામ અને સૂઈ જાય ઘડીક વાર. આપણે સૂઈ તો નહીં, પણ આપણો થોડોક જે video અધૂરો છે અપલોડ કરવાનો અને એડિટ કરવાનો. તો ચાલો આપણે નીચે જઈ અને કરી નાખીએ એડિટ અહીંયા. અને અહીંયા થોડોક આપણને તડકો લાગે, અહીંયા થોડોક છાંયો તો છે પણ અહીંયા નહીં મજા આવે. આપણે જાય એવું નીચે, અને નીચે જઈને આપણે મસ્ત video એડિટ કરી નાખીએ. અને આપણે આવ્યા હતા અત્યારે સ્પેશિયલ અહીંયા કબૂતરને રોટી નાખવા માટે. તો ચાલો હવે એ થઈ ગયું આપણું, હવે આપણે જઈએ નીચે. જુઓ અહીંયા કબૂતર થોડાક થોડાક આવે છે. તો અત્યારે 2-5 કબૂતર છે અહીંયા. ચાલો એનું કામ કરે છે, આપણે જાય નીચે હવે. તો મિત્રો જો આજે અહીંયા કબૂતર નહોતા એટલા બધા, પણ કબૂતર છે અહીંયા જો બેઠા છે અત્યારે છાયામાં. આપણને જેમ તડકો લાગે એમ એમને પણ લાગતો હશે. તો ચાલો એ ત્યાં અત્યારે દાણા ખાય છે અને ત્યાં છાયામાં છે. તો આજે કબૂતર નહોતા એનું કારણ આ છે, તડકો. અને ચાલો તો હવે અત્યારે હું જાઉં છું હવે નીચે.
અહીંયા પણ થોડોક તડકો વધારે હતો, 2-5 મિનિટ રહ્યા તો આપણે ગરમ ગરમ થઈ ગયા આખા. તો મિત્રો, પાછી આવી ગઈ લીપ ઉપર, આપણે લિફ્ટને બોલાવી લીધી. હવે જાય આપણે નીચે પાછા. જો, ચાર્જિંગ હાટન બાજે બે જણા ફૂલ બ બ હતી. ઓલો કે મારામાં નથી, ઓલો કે મારામાં ચાર્જિંગ નથી. જુઓ.
આ પેલા નેટ તો ચાલુ કર ખાલી.
નેટ મારામાં નથી આજે. આજે જ વપરાઈ ગયું, કાલે નતું હતું.
ખાલી નેટ તો મારે વગર હોય ફોન. ફોન દઉં તો વાંધો આવે.
તો મિત્રો, આવી ગયા છીએ હવે આપણે જમી અને આવી ગઈ છે 4 વાગ્યાની ચા. તો ચાલો મિત્રો, ચા પી લઈ અને આવ્યા છીએ આપણે એક પેટી કાઢવા. તો પેટીમાં ભાઈ કરવાનો એ માલ નાખીને પાર્સલ. તો આ પેટી લઈ લઈએ આપણે અને જાય પછી ઉપર પાર્સલ કરી નાખી.